લોકસભાના ઇલેક્શન પહેલા ગુજરાતમાં મોટા પાયા પર આઈએએસની બદલીઓ કરાઈ હતી, જેમાં સુરતના જિલ્લા કલેક્ટરની બદલી કરવામાં આવી હતી, જે તેની જગ્યાએ નવા કલેક્ટર તરીકે ડોક્ટર સૌરભ પારધીને નિયુક્ત કરાયા હતા. ત્યારે નવનિયુક્ત કલેક્ટર ડોક્ટર સૌરભ પારધીએ આજે વિધિવત પોતાનો પદભાર સંભાળ્યો હતો અને સાથે મળીને સુરતના વિકાસ માટે કામો કરીશું તેમ શુભેચ્છા પાઠવી હતી. આવનાર લોકસભાના ઇલેક્શનને પૂર્વે રાજ્યમાં સરકારી અધિકારીઓની મોટા પાયે બદલીઓના ઓર્ડર થઈ રહ્યા છે. ગુજરાત રાજ્યના આઈએએસ અધિકારીઓની બદલીના હાલમાં જ સરકાર દ્વારા ઓર્ડર આપવામાં આવ્યા હતા, જે અંતર્ગત સુરત જિલ્લા કલેક્ટર આયુષ ઓકની બદલી કરવામાં આવી હતી. સુરત જિલ્લા કલેક્ટર આયુષ ઓકની બદલી કરી વલસાડ જિલ્લા કલેક્ટર તરીકે નિયુક્ત કરાયા છે, જ્યારે તેમની જગ્યાએ ગાંધીનગર ખાતેના રાજ્ય સરકારના ટુરિઝમ કોર્પોરેશનના એમડી ડોક્ટર સૌરભ પારધીને નિયુક્ત કરાયા છે. ત્યારે નવનિયુક્ત સુરત જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભ પારધી આજે વિધિવત પોતાનો પદભાર સંભાળ્યો હતો. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ શેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.